નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ રેલવે દ્વારા જે ટેકનિકલ પોસ્ટ ઉપર ભરતી થવાની છે તેની માહિતી વિશે. મિત્રો, જો તમે રેલવેમાં જોબ મેળવવા માંગતા હોય, એટલે કે સેન્ટ્રલ ગવર્મેન્ટમાં જોબ મેળવવા માંગતા હોય, તો તમારા માટે આ બેસ્ટ મોકો છે એપ્લાય કરવા માટેનો અને જોબ મેળવવા માટેનો. વાત કરીએ આ ભરતી માટે કોણ કોણ એપ્લાય કરી શકે છે, તો લાયકાત છે તે અહીં આઈટીઆઈ માંગવામાં આવી છે. ટોટલ જગ્યાઓની વાત કરીએ તો 500 જગ્યાઓ પર ભરતી થવાની છે, તો એપ્લાય જરૂર કરી દેજો. આ ભરતી માટે ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે જેમની પાસે લાયકાત આઈટીઆઈ હોય. અને આગળ આપણે વિડીયોમાં જોવાના છીએ કયા કયા ટ્રેડવાળા આઈટીઆઈવાળા મિત્રો ઉમેદવારો આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. તો આપણે આ વિડીયોમાં જોવાના છીએ જે આ રેલવે દ્વારા ટેકનિકલ પોસ્ટની જાહેરાત કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી, સાથે સાથે ફોર્મ કેવી રીતે ભરવું તે પણ આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમને આ વીડિયો પસંદ આવે તો વીડિયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું રેલવે દ્વારા જે ટેકનિકલ પોસ્ટ ઉપર ભરતી થવાની છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીએ. સોરી મિત્રો, અહીં પોસ્ટમાં ભૂલ, ટાઈપિંગ કરવામાં ભૂલ આવેલી છે, કેમ કે રેલવે દ્વારા ટેકનિકલની જે છે તે 6180 જગ્યા ઉપર ભરતી થવાની છે. તો એપ્લાય જરૂર કરી દેજો, કેમ કે આ સેન્ટ્રલ ગવર્મેન્ટ માટેની જોબ છે. અહીં લખેલું છે, ભારતીય રેલવેએ 6180 જેટલી ટેકનિકલ પોસ્ટની ભરતી કરેલી જાહેરાત પ્રમાણે લાયકાત ધરાવતા ઉમેદવારોએ 28 જૂનથી લઈને 28 જુલાઈ દરમિયાન અરજી કરી દેવાની રહેશે. એટલે કે 28 જૂન એટલે કે કાલેથી લઈને 28 જુલાઈ એટલે કે એક મહિના સુધી તમે આ ભરતી માટે અરજી કરી શકો છો. અને જે અરજી કરવાની વેબસાઇટ છે તે છે rrbcdg.gov.in. આ વેબસાઇટ છે તે તમારે ગૂગલમાં સર્ચ કરવાની રહેશે. ગૂગલમાં સર્ચ કરશો એટલે તમને જે આ ભરતીનું કરિયરનું પોર્ટલ છે ત્યાં પહોંચી જશો. ત્યાં તમારે વેકેન્સી સિલેક્ટ કરીને તેમાં તમારી પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ છે તે ફિલ કરી દેવાની રહેશે. ત્યારબાદ જે પણ ડોક્યુમેન્ટ રિક્વાયર્ડ હોય બધા અપલોડ કરી દેવાના રહેશે અને ત્યારબાદ ફોર્મ છે તે સબમિટ કરીને તેનું પ્રિન્ટ આઉટ છે તે લઈ લેવાનું રહેશે. એટલે કે તેમાં કન્ફર્મેશન નંબર હોય તે આપણે મેળવી લેવાનો રહેશે, જેથી આગળની કોઈ પણ પ્રોસેસ છે તેમાં તમારે કોઈ પણ તકલીફ ના થાય. વાત કરીએ હવે ટ્રેડની, તો તેમાં ટેકનિશિયન ગ્રેડ 1 સિગ્નલ માટે તેમાં physics, electronics, computer science, IT કે પછી ઇન્સ્ટ્રુમેન્ટલના બીએસસીની ડિગ્રીની જરૂરિયાત ધરાવતા હોય, બીએસસીની જે ડિગ્રી ધરાવતા હોય તે બધા કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. ત્યારબાદ સંબંધિત વિષયમાં ડિપ્લોમા કે એન્જિનિયરિંગ ડિગ્રી પણ માન્ય રખાય છે. ત્યારબાદ ટેકનિશિયન ગ્રેડ 3ની જગ્યા માટે ઉમેદવારોએ 10 પાસ અને ફાઉન્ડ્રીમેન, મોલ્ડર, પેટર્ન મેકર, ફોર્જર કે હીટ ટ્રેડરની ટ્રેડમાં આઈટીઆઈ કે પછી એપ્રેન્ટિસ પણ પૂર્ણ કરેલ હોવું જોઈએ. આ છે તે શૈક્ષણિક લાયકાત અહીં આપેલી છે. જેમની પાસે અહીં બતાવેલા ટ્રેડ અથવા તો એપ્રેન્ટિસશીપ પૂર્ણ કરેલું હોય તો તેનું સર્ટિફિકેટ પણ તમારે ત્યાં જોડવાનું રહેશે અને ત્યારબાદ તમારે એપ્લાય કરવાનું રહેશે. મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.